માવતર છે. જાઓ.
હે ભાભી,
હા,
હા,
બારણે કોક આવ્યું લાગે છે.
હવે ઈ તો હશે કોક રખડતો રખડતો આવ્યો હશે ક્યાંક લેવા.
હમણાં કેદુનો મદારી નથી આવ્યો ને, આવ્યો હશે ખેલ બતાવવા ગામમાં. એ ભગવાન, થાકી ગયા.
એ રાજમાં કોઈ હાજર?
એ બા,
કોઈ નહીં, તિરુપતિ ગયા
રાજમાં કોઈ હાજર?
ટકા થાવા કામ મગજ દાદા
બા ડેલીએ કોક બરાડા પાડે છે, મદારી આવ્યો એવું લાગે છે. લે હું જરીક જોઈ આવું. હાલ તો એ મંગુ, હાલ તો ઊભી થા તો.
બેઠો બેઠા હક નથી.
એલી જામા પેલા એમ તું કાંઈ. એલી આ તો કાંક જનાવર જેવું લઈને આવ્યો છે. એલી
એ છોડી, એ માર મને
એ પણ ઊભી તો રે, જોવા તો દે મને આ હું છે ઈ.
એ આ મોઢા કરાય.
આ હેને ધબા ધબી બોલે રાજની જાતો શરીફ દેલે.
શું જવું તાર?
પેલા હું તું આ જનાવર કયું જનાવર લઈને આવ્યો છે?
આ હાઈન છે, રવા દે, ભડક છે, મોઢું તોડી નાખશે.
એલા પેલા આવા નો ભડકે.
આ શેનું ધબા ધબી થાય
શું છે બોલ?
ઈ ભડકે તો એ ખબર પડે પછી.
એ ઈ જે હોય ઈ ભલે ભડકે, પણ તું બોલ પેલા હું આવ્યો, ક્યાંથી આવ્યો અને કોણ છો તું?
પણ ધીમી તો રે જરા, ભૂરાઈ શું થાસ?
બોલ તો ખરા, ક્યાંથી આવ્યો?
હું પોકળગઢ થી આવું.
તો અહીંયા શું હતું?
તું જાને બાપા, હું આય બેઠી.
હે
અહીંયા શું હતું એમ કહું.
તું જાન, બે ભાભીઓ છે,
અહીંયા
હા,
કોણ છે?
એ તો ધીમી તો રે.
પણ વાત તો કરવા દ્યો માં દીકરીનો ઉપાડા, પણ એને વાત તો કરવા દ્યો. તું ક્યાંથી આવે છે બોલ, હાલ ફટાફટ બોલી જા.
એ કાઈ કાઈ બોલાય નહીં અત્યારે વહુના રાજ,
અરે કઉ છું ખરો, પોકળગઢ થી બેરી છો?
હા, તો શું છે અહીંયા?
અહીંયા પિંગલગઢ જ છે ને?
નથી બોને તારે બહુ.
અત્યારે વહુના રાજ છે.
પિંગલગઢ છે ને?
હા હા, પિંગલગઢ છે, બોલ.
હા, તો અહીંયામાં બેન છે ને, સગુણા બેન.
કોણ સગુણા બેન? એને કોઈ
હા, સગુણા બેન છે, એને તેડવા આવ્યો છો.
તો તમે કોણ?
હું રત્નો રાખ્યો.
પણ એને ક્યાં અહીંયા ભાઈ હતા? એ તો નભાઈ હતી, મરી ગયા. કેમ ખોટું બોલે હે?
એ તને જ ખબર ન હોય ભાઈઓ છે. હા, ભાઈ તો હોય ને, ભાઈ ન હોય
અરે નભાઈ છે એ તો નભાઈ માંગીને રોટલીઓ લીધા તા અને આ 20 20 વર્ષના વાણા વાઈ ગયા. કોઈ દી તમારા ગામનો કાળો કાગડો અહીંયા આવ્યો? એની કોઈ સંભાળ લીધી?
તો તમારો સ્વભાવ એવો હોય.
હે, મરી ગયા?
એ હાઈડ નાઈટમાં તારી ડોહી ભડક છે મોઢું.
ખોટું બોલે હે? કેમ ખોટું બોલે?
એ
એ હુડા, આ હું આવ્યો?
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ,
એ ઉભો રે, એ ઉભો રે, હું હતું બોલ.
એ ડખો છે એટલો આમ જો, હજી હજી નથી આ
હું તો કઈ કીધું
અહીંયા તું વીખી નાખ.
હકવી રહેતી.
એ ભાઈ, એ એ એ એ
રે એ શેઠી ગુડ્યા બટકું પડશે. એ પૂછું નીકળે તાવડો હું
એ ભાઈ, આમ જો, જેટલો ડખો વધારીને એટલો વધે.
તું ક્યાં ગુડાડી દે?
આમ જો, ઉભો રે માર બાપ. આમ જો, હું નહોતી માર બાપ, તારા હાંડિયાને મારવા હું નહોતી.
હા હા,
આમ જો, જેટલો ડખો વધારી એટલો વધે, આપણે ડખો નથી વધારે.
વધે જ ને ભૂરાઈ થયું તું.
હે, આમ જો, મારા બાપા એ હાંડિયાને બાંધે, હું આ ગામના 5 જણાને કહું રસકો ને એવું નાખે, તારા હાંડિયાને ધરવી દે. માર્યો છે ને હાશ, આખું રમણ ભમણ કરી નાખ્યું.
ભલે વાંધો હેલ,
આમ હોય કાંઈ? બસ અહીં ઉપર નતો બાંધવો, મારા બાપ લીંડા કરી જાય.
એ અહીંયા જ બાંધવો હવે.
અહીંયા એ આ બાજુ ભાઈ, આ કોણ હારે લાવ્યો સાને?
ભલે ને કરતો હવે એને હારે કઈ મગજ.
હે એ મારો ભાઈ છે.
કોક આવ્યો બા. એ બા, અહીંયા હાલો તો. આ મરી ગયો કયું નો એમ કે છે, પણ હા ભળો ખરા નણંદ બા, આ મરી ગયો કયું નો?
કઈ નો તારે મોટા ધ્યાન રાખે તો પલટી મારી ત્યાં લગી ધ્યાન નથી રાખતો, પલટી મારી ગઈ આખી.
એ હા ભળે, હા ભળ પેલા.
એ શું કે છે પાપી?